હાલો તો દોસ્તો, આજે આપણે ભજીયા બનાવવાના છે, તો આવી જાઓ મારા વાલા જલ્દી ભજીયા ખાવા.
પૈસા ખાનું.
ભજીયા ખાવાના છે ને તારે?
હા,
તો હાલો આજ આવી જાઓ ભજીયા ખાવા. જો આજ આ કંદોય બનાવવાનો છે ભજીયા. જો મીઠું નાખી દીધું, આમાં લોટ નાખી દીધો, પછી આ છે છાશ, હાજીના ફૂલ, આ છે લીંબુનું પાણી, પછી આમાં છે મકાઈનો લોટ.
નાખી દઉં.
તો હવે આગળ આપણે તેલ મૂકવાનું છે. તો વિડીયો મારા વાલા સપોર્ટ ન કરો તો કંઈ નહીં, પણ વિડીયો થોડોક જોઈને ગયો, બે ત્રણ મિનિટનો વિડીયો જોઈને જ ગયો, અને આખાય ન જોઉં તો કંઈ નહીં, આ વિડીયો અટાણે મૂકવો એ જોઈ નાખો મારા વાલા. થોડો થોડો સપોર્ટ કરજો, બહુ આપણે સપોર્ટની જરૂર નથી, સારી જરા જરા જ. તો વિડીયોમાં બન્યા રહેજો ને હવે તમને આગળ આગળ બતાવીએ. તો દોસ્તો, આ છે આપણે ભીંડાની સબ્જી, આપણે કોરું મોરું રાખ્યું છે, અને આ છે આપણે ચટણી ભજીયાની, અને આમાં છે છાશ ટોપડીમાં અને પાણી છે. પછી આમાં આપણે આગળ એક છે મરચું. પછી તમને આપણે મકાઈની રેસીપી બતાવીએ. આ મકાઈનો રોટલો છે. તો દોસ્તો, હવે આપણે આગળ જો અહીં લાઈનમાં ગોઠવાઈ ગયા છે. જો આ બાળકો મારા બેટા ભૂખા છે. હવે આ છોકરી છે, તો મને ભૂખ લાગી, કેમ કે હવે આગળ તમને ભજીયા તરતા હોય, ભજીયા બનતા હોય એવો વિડીયો આગળ તમને બતાવું. તો વિડીયોમાં બનાવી લેજો. છોકરો જો ભૂખો, ખાવું ને ભાઈ? શું ખાવું? શાકનો રોટલો ખાવું? હા, હાલો તો આગળ આ ખાવ લાગીએ. હાલો તો દોસ્તો, જો ભજીયા બને છે ગરમા ગરમ,
ગરમ ગરમ મજા ને.
ગરમા ગરમ હો. આ ખીરું છે.
આવું છે, કેવું છે?
હા
કેવું છે?
હા હા,
કેવું ક્યાં કેવું છે?
કમેન્ટ કરજો, આમાં તેલ આકરું દેખાય કે મીડિયમ છે? હા, ભજીયા એટલે ભજીયા સુગંધ આવતી હોય બકડિયામાં, જોજો વિડીયામાં સુગંધ આવતી છે.
શું કરે?
તો વિડીયો દોસ્તો સ્કીપ ન કરતા અને જોજો તમે.
જો પચાસ ટકા પાકી ગયા છે,
બાકી જા બાકી ને આ બાકી બાકી જા ના ના હવે મને મને ને
પાકી ગયા. જો હવે વાળી બને એટલે તમને ખાઈને ટેસ્ટ બતાવી આનો.
ખાવું છે,
ભૂખ લાગી ગઈ? હાલો આગળ ખાવાનું છે,
ખાવું છે,
હાલો આગળ ખાવાનું છે. તો હવે દોસ્તો ભજીયા બની ગયા છે. જો આપણો ભાઈ સાહેબ લઈને આવી ગયો. આ બેન મેં ચટણી કરી લીધી અને આ ભૂખી થઈ ગઈ એકદમ. હવે આપણે ભજીયાનો ટેસ્ટ તમને બતાવીએ. જો આપણે આમાં આમાં આપણે ચટણી લઈએ.
ખાવું છે. મને ખાવું
હાલે આ તારી ચટણી. તો હવે હું ચટણી લઈ લઉં થોડીક.
ભૈયા જાઓ પૈસા દો ને.
હવે છાશ લેવાની છે આપણે.
નાની સાહેબ પીવી
જો આ છાશ છે ગીર ગાયની હો, રગડા જેવી. જો
ડબલ્યુ ડબલ્યુ ટીવી આપો મને, આપો ને, મને આપો ને.
જો આ છાશ છે.
બસ બસ. એની છે, આ કેની છે? મારી છે.
હમ હમ લાય પાણી નાખ દઉં થોડું.
મને નાખી દો, મને આપ્યું એની છે.
આપણે આ બાપ દીકરાની છે.
આ કે છે?
તો દોસ્તો હવે જમી લઈએ અમે ભજીયાનું. જો આ આ રીતના ભજીયા છે. અને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હુરાપુરા બાપા.
છે.
Bye bye.